તો વાત કરીએ લીંબડીની, તો લીંબડીમાં મહોરમ નિમિત્તે તાજિયા જુલુસ નીકળ્યું કે જ્યાં તળાવ મહોલા ચોક, ચોરાપા ચોકમાં જુલુસ નીકળ્યું હતું. ત્યારે મહાલક્ષ્મી મંદિર ચોક સહિતના માર્ગો ઉપર ફર્યા હતા. તાજિયાને લઈને જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે થોડી જ વારમાં જે વીજકાપ મૂકવામાં આવ્યો હતો થોડી વાર માટે, અને જ્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો તાજિયા જુલુસમાં ઉમટી પડ્યા હતા. ત્યારે તાજિયા જુલુસ હોય જે મુસ્લિમ બિરાદરો દ્વારા જે ઉજવણી કરવામાં આવતી હોય છે, જ્યાં લીંબડીમાં પણ જે મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું. ત્યારે તળાવ મહોલા ચોક, ચોરાપા ચોકમાં જુલુસ નીકળ્યું હતું અને જ્યાં મહાલક્ષ્મી મંદિર ચોક સહિતના માર્ગો ઉપર તાજિયા જુલુસ ફર્યા હતા. ત્યારે તાજિયાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો, જ્યાં થોડી વાર માટે વીજકાપ પણ મૂકવામાં આવ્યો હતો. આ સાથે જ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉમટ્યા હતા.